Dwarka જિલ્લાના રાજપરા ગામે 2 પરિવાર વચ્ચે મારામારી થઈ છે. સગપણના મનદુખ રાખીને આ મારામારી થઈ છે. રાજપરા ગામે એક પરિવાર પ્રસંગમાં ગયો હતો અને ત્યારે હુમલો થયો છે. ત્રણ શખ્સોએ લોખંડના પાઇપ જેવા હથિયારથી આ હુમલો કર્યો છે. હુમલામાં એક મહિલા સહિત ત્રણ લોકોને ઈજાઓ પહોંચી છે. તો ભોગ બનનારની દીકરીની સગાઈ તોડી નાખ્યા બાદ સામે પક્ષવાળાએ મનદુખ રાખીને આ હુમલો કર્યો છે. એક વ્યક્તિને વધારે ઈજા થતા સારવાર માટે જામનગર ખસેડવામાં આવ્યો છે.
અમે ત્રણ જણા રાજપરા ગામે એક પ્રસંગમાં જતા હતા. ત્યાં અમે પ્રસંગમાં જતા હતા, ત્યાં ત્રણ જણા અમારી માથે હુમલો કરવા આવેલા. લોખંડના પાઇપ વડે અમારા સાથે હુમલો કરેલો. અમે ત્રણ લોકો હતા, મારા મમ્મી, પપ્પા અને હું. અમને ઈજા કરેલી છે. મને અહીંયા લોખંડના પાઇપ વડે મારેલ છે. મને અહીંયા 2 ટાંકા, મારી મમ્મીને અહીંયા હાથ ભાંગેલો છે, એમાં એને 5 હળિયા આવેલા છે અને મારા પપ્પા અત્યારે ક્રિટિકલ કન્ડિશનમાં જામનગર હોસ્પિટલમાં દાખલ છે.
તો આ સાથે બુલેટિનમાં હાલ.